કેશુનાનું મેં ત્રણ વાર સુધી બાજીને મેં વખો પાછળ નાખ્યો અને મેં કીધું રવા દે, એની રીતે રળી ખાવા દે, તું તારી રીતે રળી ખા ભાઈ. કેશુનાનું પૂછજે, તને કેશુડાની બાયડી ભોજ ખવડાવું. બાદુરાણાને પૂછજે, તને બાદુરાણાની બાયડીની ભોજ ખવડાવું. તો બાદુરાણાની વહુનો ઓલો ન્યાય કરા નહીં, બહુ સારો ન્યાય કરો તું કીધું ને, વાવડીવાળો ન્યાય બહુ સારો કરા નહીં. અરે અરે ભૂંડા ભૂંડા, હવે તું બધા ન્યાય કરો, તું તારે આઘો થઈ ગયો બાપ, મારી મનકી મનમાં રહી ગઈ. તો વખો તો તે તો નથી બોલતો હર વખતે, જે મારી સામું એક કડવો વેણ બોલી જાય એને કોઈ વખો આવે તેથી હું છોડતો નથી. અને તારે ભાલ પંથકનું નાચેલો થવું કાં, તારા ભાલ પંથકનું પેઢીવાળો થવું એટલે કાં પેઢીએ બોલાવીને વેર વાળો હારું તું તારા વખા બોલાવે કાં? ક્યાં કે તું એવું ન બોલતો હોય કે જે મારી દાજમાં એને હું છોડતો નથી, જેથી વખો આવે તેથી એને હું મૂકતો નથી, પગે કમાડ વાળ દઉં, એવું તું ન બોલતો હોય મારી બાયડીની ભોજ ખા. અને જો તું એવું ન બોલે મારી સાંભળતા તો તારી બાયડીની ભોજ હું ખાઉં. અને તારે વેર વાળવા છે ને પેઢી મોટી બનાવી, નાતનું ભાલપંથ ખારા પાટનું તારે આગેવાન બનવું. જો તું હર વખતે મારી પાસે ન બોલતો હોય કે જે મારી દાજ મને છોડતો નથી, વખા આવે એનો વખો આવે તેથી એની માથે હું વેર લઉં છું લઉં છું. જો તું ન બોલતો હો તો મારી બાઈની ભોજ ખાય એવા હમ ખાઈને તું મોકલ. અને જો તું ન બોલ્યો હોય, મને આવું ન મને સંભળાવ્યું હોય તો તારી બાઈની ભોજ હું ખાઉં. એટલે ખાતું હમ હવે. અને એટલું બોલ કે જો તું આવું ન બોલતો જે મારી દાસ મને હું છોડતો નથી, જેથી વખો આવે તેથી એને હું મૂકતો નથી, તેથી વેર વાળું છું, એવું ન બોલતો તો ચાર હિમાલય રખા તારો વશ કાપી નાખે હમખા. અને કે મારી સાંભળતા બોલેલો કે જે મારી દાજમાં હોય એને હું છોડતો નથી, જેથી વખો આવે તેથી પગે કમાડ વાળું, એવું તું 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 બોલશો હું મને સંભળાવીશો, એવું જો તું ન બોલ્યો મેં ન સાંભળ્યું હોય તો ચાર ધામડા રખા મારી મારી વશમાં થાય. ને ખાતો આમ તારી મને મારો રમકાવું અને તારા નાચનો પેઢી થવો જ. નાચને ઘરે બોલે ભોળી પારીવા જેવી નાચને બોલાવી અને પેઢીએ બોલાવી અને તું દાજ કાઢશો, વ્યાર વાળશો, મારી સાંભળતા બોલશો, મને કહેશો તું હજાર વખત કીધું છે, એક વખત નહીં. અને તારે દાજ કાઢવા હાટું થઈને મેં પેઢી બનાવી, દાજ કાઢવા હાટું થઈને તારે વ્યાર વાળવા હાટું થઈને તારે વખા પાડવું, વ્યાર વાળવા હાટું થઈને તારે રાતનું આગેવાન બનવું. હે બોલ, તું એટલું ન બોલતો અને તું વેર ન વાળતો અને તું ન મારી સામે બોલ્યો કે જેટલા મારી દાજમાં એને છોડતો નથી, જેથી મારો સમય આવે તેથી, એવું ન બોલ્યો એટલું બોલ કે ચાર ધામ રખો તારો વશ કાપી નાખે. એટલે હમ ખાઈને વીડી મોકલ હિજડા પાવૈયા, ખબર પડે હારા બોલેની અને ધર્મ કર્મની હાસા ખોટા પારખા થઈ જાય. બોલ, આટલો વીડિયો મોકલ. જો મારી રાત માથે તું આજ ન કાઢતો હો અને તું મારા કાને સાંભળે તું ન બોલતો હો, તું ન બોલ્યો હો તો એટલા હમખા અમે હમખા હતા ને કે તું આવું બોલશો કે હું વેર વાળું છું, એના હમ હું ચાર ધામડા ખાના ખાઉં છું કે મારી વશમાં થાય ચાર ધામમાં રખા કે જયંતિ બસો હું બોલે છે. અને તું ન હું બોલતો હો અને તું વેર ન વાળતો હો અને તું આવું મારી સાંભળતા ન બોલ્યો તો એક હમખા જો હાસીનો હો, ધાર્મિક હો, પેઢીવાળો હો, ન્યાયવાળો હો, નીતિવાળો, એટલો એટલા હમખા કે ના ના, હું કોઈ દી આવું નથી બોલ્યો કે હું વેર વાળું છું, જે મારી દાજ મને છોડતો નથી, એવું તું ન બોલ્યો હોય તો મારી બાયડીના કૂતરા મારી બાયડીની ભોજ ખવડાવું, તું હમખા કે હું વેર વાળું છું, નથી વાળતો એવું એવું નથી બોલ્યો કે વેર નથી વાળું, હું વાળું છું એવું નથી બોલ્યો, એવું મારી સાંભળતું ન બોલે ખમખા. અને તારે વેર વાળવા અને પેઢી વાળું ન્યાય અને મોટું ને આગેવાન ને મેમર તું તું હવે થોડો આગો થઈ ગયો એટલે શું કરું જા.